અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં ભૂપતભાઈ વેગ બાગની સામેના વિસ્તારમાં અત્યંત બિસ્માર રસ્તો હોવાના કારણે અવારનવાર કાંકરા ઉડતા હોય. આજે કાંકરા ઉડતા દુકાનોના કાચ ફૂટ્યા હતા. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં હેબલદ્વારથી લઈને વાવચોક સુધીનો રસ્તો અવારનવાર નગરપાલિકા દ્વારા રિપેરિંગ કરવામાં આવે છે, પરંતુ થોડો સમય બાદ જ જૈસે થેની પરિસ્થિતિ ઊભી થાય છે. આ રસ્તાનું કાયમી માટે નિરાકરણ આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આજે પણ અહીં ભૂપતભાઈ વેગ બગીચાની સામેના વિસ્તારમાં આવેલ એક દુકાનમાં વાહનમાંથી કાંકરા ઉડ્યા હતા અને જેને લઈને બહાર રાખવામાં આવેલ કાચના કાચ ફૂટી ગયા હતા, જેને લઈને વેપારીને નુકસાન થયું હતું. આવો બનાવ અવારનવાર બનતો હોય, જેને લઈને રોડનું સારી રીતે રિપેરિંગ કામ કરાવવામાં આવે અથવા તો નવો રોડ બનાવવામાં આવે તેવી વેપારીઓની માંગણી છે.
સરવૈયા ભરતસિંહ રામસિંહ.
હા, શું બનાવ બન્યો?
અહીંયા વારાઘડીએ રાજુભાઈના કાચ ફૂટે છે અને રોડમાં પથરા એકલા ઉડે છે. એટલે હવે એ જો કંઈક બંદોબસ્ત થાય તો સારું.
આ રોડ કયો છે?
આ રોડ છે, મેઇન રોડ છે, બગીચાની બાજુમાં.
હા હા હવે આ જે કાચ ફૂટ્યો છે, તમે આગળ પગલાં શું લેવાના આમાં?
એના બાદ નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને કહીએ, રજૂઆત કરીએ. જો કાંઈક આને સામું જોવે તો આ બધું.
નામ?
રમેશભાઈ બાબુભાઈ મકવાણા.
આ શું છું?
બસ આ રોડમાંથી પાણાના કપચા એકલા ઉડે છે. કામ કરતા હોય ને દુકાનમાં પાણા બહુ બહુ આવે, માથામાં વાગે ને કોણીમાં વાગે. એકવાર છોકરાને માથામાં વાગ્યો, બેફાન થઈ ગયો હતો. એકલા કપચા ઉડી ઉડીને આવે દુકાનોમાં.
તો અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે તો સામેવાળા કાળુભાઈનો ચોથો કાચ ફૂટ્યો છે ભાઈ.
હા, હવે તમે શું કરશો આગળ?
આગળ તો બધા નગરપાલિકાને કહી ભાઈ રોડ કરે સારું, કાંઈ કપચા કાંઈક પાથરાવેલા છે લઈ લે તો સારું. રોજ એકલા પાણા ઉડે ને અમારે કામ કરવાનું એ બહાર રોડ માથે.
આપનું નામ ભાઈ?
મારું નામ કાળુભાઈ ભટ્ટ.
શું બનાવ બન્યો ભાઈ?
બનાવમાં એવું છે, અહીંયા રોડ ઉપરથી જે પથરા ઉડે છે, કાચ ઉપર આવે છે અને વારે વારે કાચ ફૂટે છે. 4 વર્ષથી રોડ બનાવવામાં આવ્યો નથી. અને કપચા ઉડે કાચ ઉપર આવે, વારે વારે કાચના ખર્ચા કરવા પડે છે, નુકસાન થાય છે.
આ કેટલી વખત કાચ ફૂટ્યો તમારો?
આ ચોથી વાર કાચ ફૂટ્યો.
અને આ જે કપચા જે છે એ કોને નાખેલા છે?
નગરપાલિકાએ નાખેલા છે કપચા. રોડ બનાવતા વારે વારે કપચા નાખે છે. અને કપચા જ્યારે વાહનમાંથી ઉડે ત્યારે વાગે છે, માણસોને આવતા જતા માણસો વાગે અને કાચ ઉપર વાગે છે કપચા.